મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? હું પણ મજામાં છું. ફરીથી તમારું હાર્દિક સ્વાગત કરું છું મારા નવા બ્લોગમાં. કેટલા દિવસ પછી આજ પાછો બ્લોગ બનાવ્યો છે. તો અત્યારે આપણે વાડીએ છીએ. તો આ છે આપણી વાડી. અત્યારે આપણે વાડી માટો મારવા આવ્યા છીએ. આ બી સાઈડ અહીંયા પહોંચ્યા. સો મિત્રો, બી ઉજ્યું. જો. જો. હાલો, આમ સાઈડમાં આટો મારી લેવી, પછી ઘરે. આજ આપણે જવાનું છે જુનાગઢને એમ કે રખડવા. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે થોડાક દિવસ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ચાલો, જાહેરમાં આટો મારવા જાય. એટલે મિત્રો, જો આપણે જાહેરમાં આવ્યા છીએ. જો, આ છે જાહેર. જો જો, આ થોડુંક ન હરખું ઉગ્યું. તો હાલો, આનકર જાહેર છે એ બતાવવું. પછી આપણે આમ સિંગમાં કપાસમાં આટો મારવા જાવી. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો. મિત્રો, જો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને થોડોક સપોર્ટ વધારે કરો તો આપણી ચેનલ જલ્દી મોનેટાઈઝ થાય. એટલે થોડોક સપોર્ટ વધારે કરો તો આમ મજા આવે. અને સપોર્ટ જો સારો તમે કરશો એટલે આપણે કોમેડી વીડિયો બનાવવાનું શરૂ કરીશું, શોર્ટ કોમેડી વીડિયો. એટલે થોડોક સપોર્ટ કરો વધારે અને પછી આપણે કોમેડી વીડિયો બનાવવાનું શરૂ કરવી. ને આજ આપણે જવાનું છે જુનાગઢ ને સોમનાથ ને દ્વારકા ને એમ કે રખડવા. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ સાંજના સાંજે નીકળવાનું છે, એટલે આ બ્લોગ તો બહુ લાંબો થઈ જશે. એટલે આજના બ્લોગ બે આવશે, પાર્ટ 2 કે પાર્ટ 1 એમ આવશે. એટલે જોવાના ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થોડોક સપોર્ટ દેખાડો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જોવો, તમને જાહેર બતાવું. જોવો. જોવો.
જાહેર કે કવડી ઉગી ગઈ જો, અને કેવી થઈ કોમેન્ટમાં કહેજો. હાલો હું તમને સિંગ બતાવું, પછી જાય કપામાં આટો મારું. તો આપણે સિંગ છે અહીંયા પહોંચે છે, તમને સિંગ બતાવું. જો જો આમ હું કપાસ અહીંયા હાલ્યા જ આવી, પછી તમને કપા બતાવું. આજ થોડીક શરદી થઈ ગઈ છે, આમ મજા નથી, તો આ કરવી ધીમે ધીમે. થોડોક સપોર્ટ વધારે કરો તો આમ મજા આવે જોવાની. ને આપણે થોડાક દીમાં કોમેડી વીડિયો બનાવવાનું શરૂ કરીશું, જુનાગઢ જઈને વી આવી એટલે પછી. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. હાલો હું તમને કપા બતાવું. હા તો વાંહે કપાસ છે, તો હાલો હું તમને કપાસ બતાવું. ફાઇનલી મિત્રો જો આપણે કપાસ અહીંયા પહોંચી ગયા છીએ. જો આ છે કપા. જો આન કે થોડોક નાનો છે, આમ ઉપર મોટો છે. આન કે આ હજી પારવાનું બાકી છે. જો હાલો આમ માથે જ આવી ત્યાં તમને કપા બતાવું ને ઓલા પર ભેંસ રે, ત્યાં ભેંસ પાસે રેવી ઘડીક વાર. હાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જો આમ ખાતે આંક નાખ્યું બધું. જો હાલો આમ માથે જ આવી ત્યાં તમને મોટો છે એ કપા બતાવું. મિત્રો એક ગાળો પરાઈ ગયો છે ને આ બીજો ગાળો શરૂ છે પારવાનો. જો આમાં પાછો કપાસ મોટો છે ઓલા ગાળા કરતા. જો કપા કેવો છે એમ કોમેન્ટમાં કહેજો. જો હાલો આન કપાસ એ બતાવું. જો જો તો હાલો ભેંસ અહીંયા આવી, તમને ભેંસ બતાવું. મિત્રો અહીંયા કપાસ કવડો છે. જો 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 અહીંયા કપાસ થોડોક મોટો છે. હવે આમ ભેંસ અહીંયા જાવ તો અહીંયા પાડી છે ને ઓલા પર ભેંસ છે. હવે આવી તમને ભેંસ ને પાડી બે બતાવું. અહીંયા પાડી.
આપણી હવાય છે પાડી. હાલો, ઓલા પર બે છે, ત્યાં જ આવી. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. તો મિત્રો, આપણે બે પાસે આવી, પાડી આપણી વાહો વાહ આવે. જો, હવે ભેહે આવી એમ કર. જો, એ પાડી. હાલે. જો, તો હાલો, હવે પછી આમ જાવી ઘરે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ફાઇનલ મિત્રો, જો આપણે નાન કપડાં બદલાવીને હવે ભાગ્યા છીએ. અહીંયા છે આ બેગ. તો બસ આવી, આપણે જવાનું છે જુનાગઢને એમ રખડવા. વિડીયોમાં બન્યા રહીજો. વિડીયો બીજો કાલ આવશે, પાર્ટ 2 કે 1 એવું નહીં, આ એક આવશે હવે કાલથી બીજો. તો અત્યારે આવ્યા પછી ગામમાં જવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો. તો હાલો, આમ નેરે જ આવીને ગાડી લેવા આવે છે. મિત્રો, જો આપણે હેઠે એટલા ભાગમાં પડી ગયા છે. તો આ છે દાદાની વાડી. તો અહીંયા હવે ગેટ છે, ગેટ ખોલીને જઈ બહાર ને હાલ્યા જઈએ ને મળું તમને કાલ બીજા બ્લોગમાં. તો વિડીયોને અહીંયા એન્ડ કરું છું. પહેલાં ડેલો ખોલી લઉં, પછી વિડીયોને એન્ડ કરું. હાલો, હવે આવી ધાર ચડવા, ધારમાં પહોંચી છું. તો હાલ જ આવી. આજનું મોસમ બહુ મસ્ત હતું, મજા આવી હતી. વરસાદ બહુ આવ્યો આજ. જો, આ ધારમાં પહોંચ્યા છે. આ ખડમાં આવીએ ને તે પગ ભીના થઈ જાય. તો હાલો, બસ આવી. જો, મોસમ અત્યારે એક નંબર. તો હાલો, બસ આવી વિડીયોને અહીંયા એન્ડ કરું છું. ચેનલમાં ન હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કહેજો બ્લોગ સારા છે કે નહીં. હવે મળવું તમને કાલ બીજા વ્લોગમાં. Bye bye. Video જોવાનું ભૂલતા નહીં.